ISROના અધ્યક્ષે સંસ્થાના વૈજ્ઞાનિકો અને કર્મચારીઓને સીએમએસ-03 મિશનની સફળતા પર અભિનંદન આપ્યા. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા ISROના અધ્યક્ષ ડોક્ટર વી નારાયણને તેમના સંસ્થાના વૈજ્ઞાનિકો અને કર્મચારીઓને સીએમએસ-03 મિશનની સફળતા પર અભિનંદન આપ્યા છે, જે LVM3 M5 rocket દ્વારા કરવામાં આવ્યું હતું. આ મિશન તારીખ 2 નવેમ્બર 2025ના રોજ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રથી સાંજે 5 વાગ્યે 6 મિનિટે શરૂ થયું, જેમાં 4410 કિલોગ્રામ વજનના આ સંચાર ઉપગ્રહને યોજના અનુસારની કક્ષામાં સ્થાપિત કરવામાં આવ્યો. આ સફળતા ISROની અંતરિક્ષ ક્ષમતાને નવી ઊંચાઈએ પહોંચાડે છે, જે ભારતીય નૌકાદળ માટે મહત્વનું છે. આ ઉપગ્રહ, જે GSAT-7R તરીકે પણ ઓળખાય છે, નૌકાદળના જૂના સંચાર ઉપગ્રહનું સ્થાન લેશે અને તેમાં અવાજ, ડેટા તથા વિડીયો સંચાર માટે મલ્ટી-બેન્ડ વ્યવસ્થાઓનો સમાવેશ છે, જે જહાજો, વિમાનો અને કમાન્ડ કેન્દ્રો વચ્ચે મજબૂત જોડાણ પૂરું પાડશે. ડોક્ટર નારાયણે તેમના અભિનંદનમાં કહ્યું કે આ મિશન ISROના વૈજ્ઞાનિકો અને કર્મચારીઓની સમર્પણ અને કઠોર મહેનતનું પરિણામ છે, જે ભારતની અંતરિક્ષ ક્ષેત્રે આત્મનિર્ભરતાને મજબૂત કરે છે. આ પ્રક્ષેપણ ભારતીય મહાસાગર વિસ્તારમાં નૌકાદળની વ્યૂહાત્મક ક્ષમતાને વધારશે, જે રાષ્ટ્રીય સુરક્ષા માટે આવશ્યક છે. ISROના અધ્યક્ષના અભિનંદન પછી વૈજ્ઞાનિકોના ઉત્સાહ વધ્યો છે અને તેઓ હવે ઉપગ્રહને તેની કાર્યાત્મક કક્ષામાં સ્થાપિત કરવા તૈયારી કરી રહ્યા છે. આ મિશન ભવિષ્યમાં અંતરિક્ષ કાર્યો માટે આત્મવિશ્વાસ વધારશે, જ્યારે દેશની અંતરિક્ષ નીતિને વધુ મજબૂતી મળશે. આ સફળતા ભારતના યુવા વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન આપશે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની સ્થિતિને ઉન્નત કરશે.
Good evening to all of you. I am happy to announce that LVM3 M5 launch vehicle has successfully injected the CMS-03 communication satellite in the required orbit. The satellite weighing 4410 kg is precisely injected within the specification of the orbit. Let me congratulate the entire ISRO community, the project teams, all the team members, and our industrial partners for your outstanding contribution for accomplishment of this great mission. This is our 103rd launch from Sriharikota and the eighth successful mission of the LVM3 launch vehicle. As all of you are aware, the previous LVM3 vehicle, that is the LVM3 M4, launched the most prestigious Chandrayaan 3 mission. That mission brought glory to the India as the first country to land the spacecraft successfully near the South Pole.